જાણવા મળ્યું છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે મળી અને ચૂંટણી લડશે અને એ લોકો એમની રીતે ભાર પણ પાડશે કે કેટલી બેઠકો કોને આપવી હોય ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરે છે ભારતીય જનતા પાર્ટી ને કોંગ્રેસ અલગ લડે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે લડે કે બીજા દસ પક્ષો સાથે ભેગા મળીને લડે પ્રજાનો જનમત ભારતીય જનતા પાર્ટી સાથે છે એટલે ભારતીય જનતા પાર્ટીને એનાથી કોઈ ફરક પડતો નથી